હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, આજે અમારે જવાનું છે વાડીએ. ત્યાં વાડીએ ચણા શેકવાના છે, બહુ મસ્તી કરવાની.
હા, બહુ મજા આવે છે rahi. હે, એ શું લીધું છે?
પપ્પા, કઈ છે, મને ભૂલાઈ ગયું નામ શું છે?
વરિયાળી છે.
હા, વરિયાળી.
વરિયાળી લઈએ.
આમ જો કેટલી બધી છે.
વરિયાળી તો છે જ ને, ત્યાં છે કેટલી બધી જો, ઘણી બધી છે વરિયાળી. હું બતાવ્યું તું તે?
આમ જો મરચી કેટલી મસ્ત આવી.
મરચી મસ્ત આવી છે. હા, મરચાં નહીં ખાતે, બહુ તીખા છે. એ ફુદીનો છે એમાં દીકો. અહીં ફુદીનો હોય, બધું અહીંયા હોય. હમ
હજી ઊભી નથી. આમ જો આમાં રીંગણ છે.
હમ રીંગણ છે.
એ
શું છે? ફૂલ એ ન તોડાય, એમાંથી રીંગણ બને.
તો
પછી ફૂલ હોય ને, ફૂલમાંથી રીંગણ બને, મોટું થાય.
હું જોઈ પપ્પા, આ વરિયાળી છે ને, આ ગલગોટાનું ઝાડ છે.
હા. હા, એ તો છે જ.
અલે રીંગણ તું બની જા જા.
<laughs>
એ આ કેવું છે તું બે કીધું પપ્પા નાખ્યું તો.
હા, આજ કોણ આવવાનું છે?
આજે અસ્મિતા ફઈ.
અસ્મિતાભાઈ નહીં આવવાના છે. હા હા, તો હાલો મારી દીકરો હવે. હા, શું કર્યું છે rahi?
હા, હવે રંગોલી દોરી.
હે rahi, શું કર્યું છે?
રામ ભગવાનનો હાર થાય તો આ લેખો તો જો આ ફૂલાથી જો બે ફૂલા હવે જોતા હોય.
હા, એવું છે.
હાલ આપણે થોડાક મોટા
હા, હાલો, જવું નથી જમવા?
મોટા છો મનમાં.
હે, હાલો ઊભા થાવ. ક્યાં કરવા છે? શું કરવાનું મારી દીકરો?
હવે ફૂલા ઉડાડ દે હું.
ક્યાં ઉડાડશો? હે
rahi, મને થોડાક આજ ને
દીદીને બે ઉડાડો
બે હાથ ધર ઈ ફૂલ
એટલે.
લે ઉભા મારે એટલે
હા, હાલો ઉડાડ નાખો, હાલો ફટાફટ ઉડાડો જલ્દી.
પપ્પા જોજો. હાલ કઈ 1 2 3 ગો સ્ટાર્ટ.
અરે વાહ, ફૂલ ફૂલ થઈ ગયું મારી દીકરો.
હાય ફ્રેન્ડ્સ, હવે મારે બીજા ઘરે જમવા જવાનું છે, ચાલો.
જમવા જવાનું છે. દીદીને ક્યાં? હાલો દીદી, હાલો મારી દીકરો.
હાય ફ્રેન્ડ્સ, હવે મારે જવાનું છે વાડીએ.
વાડી આપણે મસ્ત બોર ખાવાના છે, ભજીયા બનાવવાના છે. હાલો
દરવાજો બંધ કરો, લોક છે ને.
લો, કાંઈ પડ્યો છે દઈ દો. હાલો.
હાય દોસ્તો, ચાલો બોર ખાવા.
હા, ક્યાં છે મારી દીકરો? હે
આવડો મોટો.
ખબર નહીં પડતી, ટાટા સમજી દાસકો માર્યો.
હે કાટ. હા, એવડા મોટા જો કેટલા બધા બોર આવ્યા છે મારી દીકરો જો. વાહ, અરે વાહ વાહ વેજ વાહ, ગામડાની મોજ હો બાપુ.
હાય ફ્રેન્ડ, ચાલો વટાણા ઉતારવા.
વટાણા, ચાલો વટાણા વયો છે.
પપ્પા, જીરું પર હાલતા રે, જીરું ગંદુ, જીરું ગંદુ થઈ જશે.
હા, જીરું ગંદુ ન થાય મારી દીકરો, કાંઈ ન થાય.
લસરી જાવ, લસરશો ને તો તમારી કેમેરો નીચે આપણો વિડીયો બગડશે.
ચાલો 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 ચાલો, ફટાફટ. ભલે લસરપટ્ટી ખાઈ લેવાની અહીં. આપણે બહુ આમ ખાતા હોય ને લસરપટ્ટી. જાય વટાણા જા આવી ગયા રહી. આ બધા વટાણા જો.
એ મેં એક ઉતાર્યું.
એ કે શું થાય માથી કો બધા ઉતાર લેવાના છે. જાય કેટલા બધા જો આમ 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 કરીને આમ યુઝ આવે.
મેં ઉતારી, બીજું ઉતાર્યું.
હા, તો ઉતારવા હમણાં.
તમે આગળ જાઓ, હાલો.
તું ઉતારશો?
હા.
હા, તો લે.
મેં ત્રીજું ઉતાર્યું, હાલો.
ચણા ચેકવાના છે, ચણા ખાવા ચાલો મારા દીકો.
એના માટે.
હજી હંધુ જગ્યા તીકોડી.
ગેમનું થોડું જગે કઈ. લાય લાય.
આગળ એમ ન હોય.
જો.
લાય મારા દીકો.
આમ જો, તાર પપ્પા શું કરે છે?
જો આમ રાખ.
લાય લાય.
આમ જા. આમ પાવા દે, બાલ પાડશે તે એટલે હવે એથી બસ પશુ પશુ છે.
ગયો ને તાપ વયો ગયો.
નો વિયો જાય.
ક્યાંય ન જાય, તું હજી હાવ બળે જાય પછી હોય.
આ રાખી આ ગયો વઈ જા, ધુવાડા વાળી થઈ જાય.
ધુવાડી વાળી ભલે ને થઈ જાય ભાઈ.
હાલે જાય.
નાખો.
આમ આમ પોસા પોસા રાખવાના હોય ભાઈ. ઓલા પોલા
રહે એમ કરવીએ. આ સાઈડ બે સાઈડમાં.
એ આ ધુવાડામાં કાઢી આ બાજુ શું શું કરવાનું છે આમ છે બસ.
આ જેવી જ આખા ઉતરે. રાય એમ કરવી, એમ કરવીએ જલ્દી. હાલ માં દીકો. દેખાય છે પેલા અહીં જોતી નથી.
ચાલે. બસ જાવ તું ધુવાડો આ બાજુથી કરી ભાઈ, બસ આમ લેતો જા ભાઈ, આઘું આઘું ને એટલે એટલે ખરે નહીં, આઘા થતા જાય. હા.
આમ ભાઈ જા.
હે ભગવાન.
ક્યાં હું થયું? ત્યાં બધી ઓલી કપાસની હાઠીઓ હોય ને, એ બધી હાઠીઓ હળગાવી જો.
હળગાવીશ કે આગ લાગ્યો છે?
આગ લગાડી હોય. ચાલો હાલો. તો બહાર નહીં પડે છે છીણા. હાલો લેમ કરી. ધુવાડા ન આવે કા રહી?
હવે
હા, જો કોણ કોણ આવ્યું છે? બધા આવ્યા છે વાડીએ તો. હાલો ભજીયા ખાવા.
હાય ફ્રેન્ડ્સ, આજે અમે વાડીએ ગયા હતા, બહુ વધારે પ્રોગ્રામ હતો, તો મારે સુઈ જવાનું છે, સવારે જવાનું છે દીદીને મળવા. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, next video મળશું.